રાજકોટમાં રોયલ એકેડેમી ઇન્ડિયા ઘણા વર્ષથી આધ્યાત્મિક અને સામાજિક એક્ટિવિટીઓ વિશાળ પ્રમાણમાં કરે છે. સંગીત ક્ષેત્રે નવા કલાકારો આગળ લઈ આવવા માટે ખૂબ જ પ્રોત્સાહિત કરીને રોયલ એકેડેમી ઇન્ડિયા અનોખી ભૂમિકા ભજવી રહ્યું છે. આગામી તારીખ 3ને સોમવારે રાત્રે હેમુ ગઢવી હોલ ખાતે રોયલ એકેડેમી ઇન્ડિયા દ્વારા ડ્યુએટ સ્પેશિયલ કરાઓકે સંગીતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. રાજકોટના જાણીતા સંગીત ઇન્સ્ટિટ્યૂટના અગ્રણીઓએ આ કાર્યક્રમમાં આમંત્રિત કરવામાં આવ્યા છે. આ તકે આયોજકોએ અબતક મીડિયાની મુલાકાત લઈ વિશેષ માહિતી પૂરી પાડી હતી.
જય જિનેન્દ્ર. મારું નામ સોનલબેન જીતેન્દ્રભાઈ બોસમિયા. ઘણા વર્ષોથી અમારા સીએમ સર, જે અમારા ચેરમેન છે, એ આ સંસ્થા ચલાવે છે. વિનામૂલ્યે આપણે રોયલ એકેડેમી ઇન્ડિયા ચલાવે છે. 555 મેમ્બરનું બહોળું એવું ગ્રુપ છે અને એના તરફથી અત્યારે 58મો ભવ્ય એક કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અને હેમુ ગઢવી જે મેઇન હોલ છે એમાં 3/11ને સોમવારના રોજ સાંજે 8:30 વાગે શાર્પ ટાઈમ રાખે છે. અને બધાને નમ્ર અપીલ છે, આપણા જે આખા રાજકોટની જનતા છે એને ફ્રીમાં આપણે અપીલ કરીએ છીએ કે એક નંબર આપું છું, એના પર કોન્ટેક્ટ કરે અને પધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે.
મુકેશ જાટકિયા, હું રોયલ એકેડેમીનો રજિસ્ટર મેમ્બર છું. અમારા ફાલ્ગુનીબેન મહેતા ડાયરેક્ટર છે, સોનલબેન ચાવડા પણ ડાયરેક્ટર છે અને બાકી બીજા બે ડાયરેક્ટરો આજે અવેલેબલ નથી ત્યાં કામના હિસાબે. હવે અમે તારીખ 3/11/25ના રોજ હેમુ ગઢવી મેઇન હોલમાં સંગીતનો ભવ્ય પ્રોગ્રામ આયોજિત કરી રહ્યા છીએ, જેમાં વિધાઉટ એની ચાર્જ સૌ એલાઉડ છે. સંગીતના દરેક શોખીન તેમાં આવી શકે છે અને પાસ માટે અમારા મેમ્બરોનો કોન્ટેક્ટ કરી પાસ મેળવી શકે. 3/11/2025 સોમવારે રાતે 8:30 વાગે હેમુ ગઢવી મેઇન હોલમાં.
9978681177.
આ નંબર ઉપર આપ પાસ માટે અપીલ કરી શકો છો.